નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લામાં સગીર વયના બાળકોને વાહન ચલાવવા આપનાર વાલીઓ સાવધાન થઈ જજો, કેમ કે અઢાર વર્ષથી નાની ઉંમરના સગીરને વાહન ચલાવવા આપતા વાલીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સગીરને વાહન ચલાવતા રોકવા અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. જો કોઈ સગીર વાહન ચલાવતો ઝડપાશે તો ટ્રાફિક પોલીસ તેના વાલીઓ સામે દંડનીય તેમજ વાહન ડિટેઇન કરવાની કાર્યવાહી હાથ ધરશે. ત્યારે અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસે મોડાસામાં કે એન શાહ મોડાસા હાઈસ્કૂલ અને સર્વોદય સ્કૂલના દરવાજા પર વોચ ગોઠવીને સગીર વયના વિદ્યાર્થીઓને ડ્રાઇવિંગ કરતા ઝડપીને વાલીઓ સામે મેમો આપીને દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસના જણાવ્યા અનુસાર, લાયસન્સ વગર વાહન ચલાવતા આ સગીરોને લીધે અકસ્માત થવાનું જોખમ વધી જાય છે. આવા કિસ્સા રોકવા વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ભારતમાં વાહન ચલાવવાની ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ છે. અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે વાહન ચલાવવું ગેરકાયદેસર છે, પરંતુ ઘણીવાર જોવામાં આવે છે કે અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકો પણ આજકાલ રસ્તાઓ પર વાહન ચલાવે છે. માતા પિતા પણ બાળકોને સ્કૂટી, એક્ટિવા, બાઇક જેવા વાહનો ડ્રાઇવિંગ કરવાની છૂટ આપે છે, પરંતુ તેના લીધે તેઓ બાળકોના જીવ જોખમમાં મૂકે છે. જો તમે અઢાર વર્ષથી ઓછી ઉંમરના તમારા બાળકોને પણ વાહન ચલાવવાની મંજૂરી આપો છો, તો તમે ભારે દંડ ભોગવવા તૈયાર થઈ જજો, કેમ કે અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસે સગીરને વાહન ચલાવતા રોકવા ટ્રાફિકની ખાસ ડ્રાઈવ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લા સહિત મોડાસા શહેરમાં સગીર વાહન ચલાવતા દેખાશે તો ટ્રાફિક પોલીસ દ્વારા જે તે સગીરના વાલી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.